પણ આ હું આવ્યું ને હું, બાળકને બાપુ ખબર ન હોય કે આ મારું ઘર છે કે આ મારી માં છે કે આ મારા રૂપિયા છે, એને ખબર ન હોય, નાગ નીકળ્યો હોય તોય ચાલે. પણ હું જ્યારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે આ મારું ઘર ના મારી માં ને મારા રૂપિયા ને મારી વાડી ને મારું ખેતર ને, પછી મારું મારું થવા માંડે. નકર માણસ જન્મે તે દીએ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું, મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું. આપણે આપણું નામ જો લખાવીએ ન શકતા હોય ને ભૂહાવીએ ન શકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા ભલા. માં છે એ તો માં છે ભલા માણસ. એક માનો પ્રસંગ, એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે ભલા. હું તો કોઈ તીર્થ જાત્રા વ્રત કરવાનું, પુણ્ય કરવાનું, દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી. બધે હિલોળા મારે છે, કોઈને કાંઈ કોઈને ઘટતું નથી, આપણે કોઈને કંઈ દીધા જેવું જ નથી. માને ને બાપને.